હળવદના ચરાડવા ગામે મહાકાળી આશ્રમના મહંત દયાનંદગીરી બાપુ બ્રહ્મલીન થતા આશ્રમમાં સમાધિ અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદના ચરાડવા ગામ ખાતે આવેલ મહાકાળી આશ્રમના મહંત પૂજ્ય દયાનંદગીરી બાપુએ ગઈકાલ શુક્રવારે વહેલી સવારે 133 વર્ષની ઉંમરમાં દેહ છોડી દેતા સમગ્ર પંથક ઘેરા શોકમાં ગરકાવ થયો હોય, ત્યારે શુક્રવારે સાંજે 7 વાગ્યે પાલખી યાત્રા બાદ મહાકાળી આશ્રમ ખાતે દયાનંદગીરી બાપુને સમાધિ આપવામાં આવી હોય, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ સાથે જ આ તકે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, લોહાણા મહાજન અગ્રણી કિરીટભાઈ ગણાત્રા સહિત સમગ્ર પંથકમાંથી બહોળી સંખ્યામાં સામાજિક અને રાજકીય અગ્રણીઓ બાપુની સમાધિ આપવા ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો દુઃખની વાત છે. દયાનંદગીરી બાપુ લગભગ હું એના 35 વર્ષથી કોન્ટેક્ટમાં આવું અને લગભગ 133 વર્ષ એના થયા. એથી વિશેષ એ છે કે આજુબાજુના જે માણસો જ્યારે એની પાલખી નીકળી ત્યારે આખું ગામ રોતું હતું. 35 વર્ષમાં મારા જીવનમાં મેં ક્યારેય એવું સાંભળ્યું નથી કે 5 રૂપિયા લાવો, 500 લાવો, 50,000 લાવો, કોઈ દી માગ્યા નથી. એની મેરાએ દવાની વાત હોય, આયુર્વેદિકની વાત હોય, સેવાની વાત હોય અને એક નિખાલસથી આજે કહેવાય ને કે સાત સાત મહાપુરુષ જેવા જે દયાનંદ બાપુ આજુબાજુના લગભગ 50 ગામમાં એને સુવાસ એવી મેળવી છે કે એની વાત જવા દો. અને અમે સાક્ષી છીએ કાયમ માટે. હું હમણાં જ લગભગ 20 દિવસ કલાક એક એના પાસે બેઠો, મજા આવી. નાનું એક ઝૂંપડું હતું ત્યારે પણ અમે આવતા અને એને ડેવલપમેન્ટ તો કર્યું પણ કોઈ પાસે પૈસા માંગ્યા નથી. જેમ આપણે મોરબીમાં કેશવાનંદ બાપુ હતા, એને પણ આપણે જોયા હતા, એ પણ એ રીતે કોઈ આવે તો આમ કાઢીને પૈસા દેતા હતા.